શકો છો અહીંયા. મોટા બેનને કીધું તમે પાણી પી લો, તમને તરસ લાગી છે. જો કે કોઈથી બીતા નથી. બધાને આપણે સવાર સવારમાં થઈ ગયા છીએ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. બધા સંસ્કારી થઈ ગયા તો બધાના માથામાં તમને સાંડલો જોવા મળશે. મારા માથામાં અમારે એક ભાઈ આ છે, જોવા તમે. વાવ, ઓમાં ગોટુવાલા, જય દ્વારકાધીશ. આ ભાઈ તો હજી રેડી થાય છે કમ્પ્લીટ. બધાના દર્શન કરી દો અત્યારમાં દ્વારકાધીશ. પછી નીકળે. બરોબર, ઓકે, ડન. નીકળી જવાનું છે. ક્યાં જવાનું? પાકિસ્તાન. ગાડીના ભૂંડા હાલ થઈ ગયા છે. ગીત આવે છે કે મારી વાલીના ભૂંડા હાલ થઈ ગયા, અમારી ગાડીના ભૂંડા હાલ થઈ ગયા. એટલે હવે વરસાદ જ એવો છે કે નહીં, એટલે ગાડી થોડીક ઘણી બગડે. તો હાલો થોડો ઘણો નાસ્તો કરીને પછી આપણે નીકળીએ. આપણે જવાનું છે પહેલાં તો હાલો ની મોટરમાં બેસીને તમને બધાને કહું. આપણને મસ્ત મજાનો નાસ્તો કરીને અત્યારમાં ભાઈ આ બધી ક્યાં કરવાની હતી વિશાલભાઈ? તો વિશાલભાઈને નાસ્તો કરવા આપણે બેસી ગયા છીએ અને નાસ્તો વાસ્તો કરીને પછી આપણે નીકળવાનું છે. તો પહેલાં આપણે ભરપેટ નાસ્તો કરી. દુબઈ ઓછો ખાય છે, ઉલટી થશે. તો આપણે જઈ રહ્યા છીએ vrajvani, vrajvani આયરાણીઓ ધામ. તો ચાલો ત્યાં જઈને મળીએ, ત્યાંનો માહોલ. ગયા છીએ vrajvani dham. Vrajvani ધામની કંઈક અનોખી ઘટના અને કહાની બધી. શું કેવું ભણી આવે તમારું?
કહાની છે, આગળ જઈને તમને બતાવશું, બ્લોગમાં જોડાઈ રહેજો.
ગાડીની હાલત તો જોવો યાર,
પટ્ટા લઈને આવી ગયો પટ્ટા. ઠીક છે.
ઘણો પલ્લો બધો કાપવાનો છે. અને vrajvani dham અંદર આપણે આવી ગયા છીએ. 24 કલાક આ દુકાન ચાલુ રહેશે.
અને 48 કલાક ખુલ્લી રાખે તો આપણને કાંઈ વાંધો નથી.
vrajvani dham જ્યાં આયરાણીઓ સતી થઈ ગઈ, બહુ મસ્ત એવી ઘટના. પટ્ટામાં કઈક કણો એવી રીતે પડાય. તો અહીંયા જે ભાઈ અહીંનો જે આપણે એમ કહેવાય ને ઇતિહાસ બહુ જોરદાર છે. સેલ્ફી નહીં પાડવાના. તો આપણે આવી ગયા છીએ vrajvani dham. તમે જોઈ શકો છો અહીંયા અહીંનો એવો આગવો અમર ઇતિહાસ તમે જોઈ શકો છો. અને આ જોઈને તો ભાઈ ખરેખર કહું ને તો આમ એક કંપન શરીરમાં ધ્રુજારી છે, રૂંવાટા બેઠા થાય કે નહીં એવી ફિલિંગ આવે.
મંદિરની જે બાંધકામ અને જે પેઇન્ટિંગ કામ છે ને એ જોઈને તો ભાઈ એની તમે વાત જાઓ દેવો આનંદ આવે. હું કેવું ભૌતિકભાઈ?
સાચી વાત છે.
ખરેખર જો જોવો ને તો હા, ફિલિંગ એવી જ થાય કે અહીંયા રાસ ચાલુ જ છે એમ. જે આગવો ઇતિહાસ છે, આજે તમને ખાંભીઓ બધી બતાવી છે, ચારે બાજુ જે આમ ગોળ છે, જે આપણે ટૂંકમાં જે રાસ લેતા હોય એ રીતના. તો એનો આગવો ઇતિહાસ છે કે શીકેભાઈ શું છે આમ તમને ખ્યાલ છે? મને ખ્યાલ છે પણ તમે બોલો.
એમાં એવું કહેવામાં આવે છે કે ત્યાં આપણે શાંત વાતાવરણમાં કાન રાખીએ ને તો ઢોલનો અવાજ આવે છે.
આજે ઢોલનો અવાજ આવે છે. મને અહીંયા નિરાતે શાંતિથી બેસીને તમે જો એક ચિત્તે મન લગાડીને તમે જો સાંભળો ને તો ઢોલનો પણ અવાજ આવે છે એવું કહેવામાં આવે છે. અને કાયદેસર તમારા શરીરમાં વાઇબ્રેટ આવે કે ભાઈ જે ઘટના બની છે ને એ અત્યારે તમે એમ લાગે તમને કે આજે અત્યારે આપણે જોઈ શકીએ છીએ એમ, તમને એવું ફીલ થાય કે આ અત્યારે ચાલુ જ છે એમ, એવું તમને ફીલ કરાવી દે એવી સ્થળ અને એવી ઘટના અને એવી જગ્યા જોઈને આજ ખૂબ જ આનંદ થયો. જો કે આપણે પહેલી વાર આવ્યા છીએ. વ્રજવાણી આહિર થઈ ગઈ 108 આહિરાણીઓ, તેનો આગવો ઇતિહાસ ઘણો બધો છે એમ ચિરાગભાઈ. અને મંદિરની રચના, ઘટના બધી અને જે આનું પેઇન્ટ કામ છે બહુ જ મસ્ત, એમાં કાંઈ ઘટે નહીં, બહુ મજા આવે એવું છે ટૂંકમાં. એમાં દિલ આનંદ, મન પ્રફુલ્લિત થઈ જાય એકવાર મુલાકાત કર્યા જેવી, અને બહુ જ મજા આવે એમ, આનંદ આનંદ. રાધે શ્રી રાધે કૃષ્ણ મંદિર સતી સ્મારક વ્રજધામ વજવાણી. હા, અહીંયા કંઈક અલગ જ છે. આ તમને અવાજ સામો આવે, કેમ લાગે? હલો, 156 બાય ઇન બીએસએફ. બીએસએફની કદાચ બોર્ડરો અહીંયા લાગુ પડતી હશે. અને પાણી પીવાની આજની જૂની વ્યવસ્થા, આપણે પાણી અહીંયા જે મોટા બેનને કીધું તમે પાણી પી લો, તમને તરસ લાગી છે. જો કે કોઈથી બીતા નથી. આ સીતાના માસિયા કહેવાય, સીતો આવે ને સીતો. ઓય મોટી, પાણી પી લે તું, પેલા પાણી પી લે. ઓય હા, સીતો સીતો સાંગલો એ ગયો, સીતો બેઠો એમ બેઠો સીતો. મોટી આવી છે, બાય બાય. એ મોટી, એ મોટી આવજે.
રાપર ગયો હો.
બીજી કોઈ ગાડી કરો ફોન હાલો.
ઈ જ તે મેં ત્યાંના બધા અમુક ખેડૂતોના બધાના મોઢા જોયા ને, એટલે મને એવું થયું કે આ અમુક અમુક જે બે ત્રણ ઘોવું છે ને, એના કારણે થઈને ખેડૂતો બધા હેરાન થાય છે, વરસાદ નથી આવતો. એટલે આ અમુક અમુક બે ત્રણ ઘોવુને લઈને આ બાજુ વહી આવ્યો છું.
એટલે જ વરસાદ આવ્યો.
એટલે એ બાજુ અત્યારે વરસાદ સારો પડે છે. હવે તમારે બધા ખેડૂતો, હવે તમારે બધાને એમ થાય વરસાદની હવે પૂરો જરૂર નથી, એટલે અમુક અમુક ઘોવું લઈને પાછો ત્યાં વી આવું.
અમે અહીંયા આવ્યા તો અહીં તડકો આવ્યો.
એટલે હું જયદીપભાઈ, તમને કેમ લાગે છે આપણે વાત કર્યા પછી?
આપણે જે જઈએ છીએ વરુડી માતાના મંદિરે અને વચ્ચે ઊભા રહી ગયા ભૌતિકભાઈને થોડુંક. અને અહીંયા તે ઓલપા બધી પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ છે વરુડી માતા અને બીઓપી બેલા 21 BN BSF. આ બાજુ બીએસએફ વાળાનો રસ્તો છે, બીએસએફ વાળાનો કેમ્પ છે આખો. અને ઓલી બાજુ જે તમને બધું દેખાય છે એ ઓલપાની સાઈડ બધું પાકિસ્તાન. એટલે ચારે કોઈ ડુંગરા છે ઓ ભાઈ, જો નકરાજ બાવળિયા નકરાજ ડુંગરા કચ્છની અંદર. માતાના મંદિરે ચારે કોઈ બધે ભાઈ જંગલ જેવું હો. અને ભાઈ અહીંયા લોકો જે જિંદગી જીવે છે ખરેખર એને ધન્યવાદ દેવો પડે.
હાલે આમ.
અને બધા એમ કહે છે આ પથ્થર કોઈ ઊંચો નથી કરી શકતું. તમે જોઈ શકો છો આ પથ્થરને તમે કોઈ જોઈ નથી શકતો. અમારા ભદ્રેશભાઈનો કોલ આવી ગયો છે, વિડીયો કોલ. જય વરુડી માં. એમ કહે છે કે આ પથ્થર જે કોઈથી ઊંચો નથી થતો, તો આપણે ટ્રાય કરશું. પહેલા ટ્રાય કોણ કરશે? આ પથ્થર કોઈથી ઊંચો નથી થતો. કેટલા ટાઈમથી, કેટલા વર્ષથી પડ્યો છે?
હું આવ્યો ને એ વખતે
તું આવ્યો તો તું કેવડો હતો? અવડો હતો?
ત્યારે જ નો થાય ને, અત્યારે કદાચ થાય.
અત્યારે કદાચ થઈ જાય તો કઈ તો ટ્રાય. હાલો તો આપણે ટ્રાય કરીએ, જોઈએ. વાત કરવી છે તમને કાનમાં ધાક પડી ગઈ છે, બીજી કઈ આડઅસર નહીં થાય ને? હાલ કરતો ટ્રાય.
માર
લે બસ
વિવો છું ને, એમાં કઈ છે નહીં. તું તાર
છે નહીં, પણ ટ્રાય તો કર.
શું હતું
લે ને ટ્રાય કર પેલા, હાલ પછી તો આપણે બધા ટ્રાય કરીએ.
બીજું કોઈ ટ્રાય કરીને.
હે માં વરુડી, હે કોંટો બોટો ચડાવવો પડે ને?
ન થાય.
નહીં.
જો આ ઊંચો થઈ ગયો, થઈ ગયો છે. તો બીજી કઈ ખાસિયત હોવી જોઈએ. આ ભાઈ ક્યાં
એક હાથ ન દીધું ને તમને ખબર.
થઈ ગયો?
ચિરાગ જાય ને, ચિરાગ થી ન થાય ને પછી મારે જવું જ કીધું.